નમસ્તે મિત્રો, આજે આપણે મધ્યમપદલોપી સમાસ સરળ રીતે સમજીશું. વ્યાખ્યા: એવો સમાસ જેમાં પૂર્વપદ અને ઉત્તરપદની વચ્ચેનું જરૂરી મધ્યમપદ લોપ પામેલું હોય છે. સમાસ રૂપમાં તે દેખાતું નથી. Vigrah કરે તો એ ઉમેરવાથી અર્થ સ્પષ્ટ થાય છે. ઉદાહરણ એક, સમાસરૂપ આગગાડી. Vigrah આગ વડે ચાલતી ગાડી, મધ્યમપદ વડે ચાલતી. ઉદાહરણ બે, રાજમાર્ગ. Vigrah રાજા વડે બનાવેલો માર્ગ, મધ્યમ પદ વડે બનાવેલો. ઉદાહરણ ત્રણ, સમુદ્ર જળ. Vigrah સમુદ્રમાં રહેલું જળ, મધ્યમ પદ માં રહેલું. ઉદાહરણ ચાર, ગિરિગુફા. Vigrah ગિરિમાં રહેલી ગુફા, મધ્યમ પદ માં રહેલી. ઉદાહરણ પાંચ, ગંગાજળ. Vigrah ગંગામાં રહેલું જળ, મધ્યમ પદ માં રહેલું. ઉદાહરણ છ, સૂર્યપ્રકાશ. Vigrah સૂર્યમાંથી આવતો પ્રકાશ, મધ્યમ પદ માંથી આવતો. સારાંશ: મધ્યમ પદલોપી સમાસમાં મધ્યમ પદ છુપાયેલ હોય છે. વિગ્રહમાં તે ઉમેરતા જ અર્થ પૂરો અને સ્પષ્ટ થાય છે. આમ વાંચો અને પ્રેક્ટિસ કરો. વધુ ગુજરાતીવ્યાકરણ શીખવા Bhatt Alpeshના શોર્ટ્સ કે રીલ્સ જુઓ. ધન્યવાદ.